હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો મેડિકલ એડમિશન પ્રક્રિયા બે હજાર છવ્વીસની વિડીયો સિરીઝના ત્રીજા નંબરના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે કયા ટોપિક પર વાત કરવાના છીએ? તો જે આગળ આપણે જે ટોટલ તેર GMERS કોલેજ હતી એમાંથી આપણે છ GMERS કોલેજનો કટ ઓફનો વીડિયો બનાવ્યો હતો. તો આપણે બાકીની સાત કોલેજની આપણે આજે વાત કરીશું. એટલે જે MBBSની ગુજરાતની ટોટલ તેર GMERS કોલેજ છે એ આજે પૂર્ણ થઈ જશે, જેનો આજે પાર્ટ ટુ વીડિયો છે. એટલે કે આપણે ટોટલ જે એકતાલીસ MBBSની કોલેજ છે, આપણે દરેક કોલેજનું કટ ઓફ આપીએ છીએ, જેમાં વર્ષ બે હજાર ચોવીસનું કટ ઓફ અને વર્ષ બે હજાર પચીસનું કટ ઓફ. જેમાં પહેલા વિડીયોમાં આપણે સાત સરકારી કોલેજનું કટ ઓફ આપ્યું હતું. પછી જે બીજા વિડીયોમાં તેર સરકારી કોલેજ છે એમાંથી છ સરકારી કોલેજનું કટ ઓફ આપ્યું હતું અને આજે આપણે સાત સરકારી કોલેજનું કટ ઓફ આપીશું. એટલે કે આજે સંપૂર્ણ દરેક GMERS કોલેજ પૂર્ણ થઈ જશે. પછી જે આપણે જે એકવીસ પ્રાઇવેટ કોલેજ છે એમાં પણ આપણે ત્રણ વીડિયો બનાવીશું. એટલે સંપૂર્ણ આપણે એકતાલીસ MBBS કોલેજનું કટ ઓફ આપવાના છીએ. પછી આપણે ફી અને સીટની માહિતી આપીશું. આવી રીતે આયુર્વેદિક હોય, હોમિયોપેથિક હોય કે ડેન્ટલ હોય, દરેક માટે આપણે સંપૂર્ણ માહિતી આ ચેનલ પર આપીશું. તો તમે જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો તમે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો, કેમ કે મેડિકલ એડમિશન પ્રક્રિયા માટે તમને આ ચેનલ બહુ ઉપયોગી થશે. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો કટઓફમાં હવે શું શું મળશે તમને? તો કેટલા ઓલ ઇન્ડિયા રેન્ક પર અટક્યું હતું, કેટલા ગુજરાત રેન્ક પર અટક્યું હતું અને કેટલા નીટના માર્ક્સ પર અટક્યું હતું એની સંપૂર્ણ માહિતી મળશે. હવે તમને ઓલ ઓલ ઇન્ડિયા રેન્ક અને જે માર્ક્સ છે એ નીટના પેપરમાં મળી જશે, પણ ગુજરાત રેન્ક તમને ક્યાંય પણ નીટના જે રિઝલ્ટ હશે એમાં તમને પરિણામમાં મળશે નહીં. તો ગુજરાત રેન્ક ક્યારે મળશે? જ્યારે પણ તમે તમારી જે એડમિશન પ્રક્રિયા શરૂ થશે ત્યારે મેડિકલની જે વેબસાઇટ છે ગુજરાતની એના પર ફોર્મ ભરાશે અને પછી તમારું મેરિટ આવશે, એમાં તમને ગુજરાત રેન્ક મળી જશે. એટલા માટે અહીંયા તમારો ઓલ ઇન્ડિયા રેન્ક પણ લખેલો છે, ગુજરાત રેન્ક પણ લખેલો છે અને માર્ક્સ પણ લખેલા છે. એટલે તમને પરફેક્ટલી આઈડિયા આવે કે મારે ગુજરાતમાં કેટલો રેન્ક લાવવો જોઈએ જેથી મને એડમિશન મળી જાય, એની તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો ચલો હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. તો આપણે જે આગળ છ કોલેજની વાત કરી હતી એટલે આજે આપણે સાતમા નંબરની કોલેજથી શરૂઆત કરીશું, જે GMERS કોલેજ છે તેર. એમાં સૌપ્રથમ પહેલી કોલેજ છે GMERS medical college, જે મોરબીમાં આવેલી છે. જેમાં આપણે સૌપ્રથમ વર્ષ બે હજાર ચોવીસનું કટ ઓફ જોઈશું, જેમાં એઆઈઆર એ ઓલ ઇન્ડિયા રેન્ક છે, જીઆર એ ગુજરાત રેન્ક છે અને અહીંયા નીટના માર્ક્સ લખેલા છે. એટલે કે આપણે કેટેગરી પ્રમાણે જોઈએ તો ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે પંચાવન હજાર બસો ને ત્રણ, ગુજરાત રેન્ક છે ઓગણીસો ને પંચાણું અને માર્ક્સ છે છસો ને વીસ. એટલે આટલા માર્ક્સ તો બે હજાર ચોવીસમાં અટક્યું હતું, કેમ કે બે હજાર ચોવીસમાં થોડું પેપર ઇઝી હતું અને બે હજાર પચીસમાં પેપર હાર્ડ હતું. તો તમારે ડરવાની કોઈ જરૂર જરૂર નથી કે કેટલા માર્ક્સ પર એડમિશન મળશે નહીં, એટલે તમારે મેનલી રેન્ક જોવાના છે. માર્ક્સમાં ફરક આવી શકે છે પણ રેન્ક તમારો સેમ જ હશે, કે તમારો બે હજાર આસપાસ રેન્ક હશે તો તમને અહીંયા GMERS મોરબીમાં તમને એડમિશન મળી શકે છે. ઓકે, આ તમારે આટલું આસાન છે, સિમ્પલ કે એડમિશન પ્રોસેસ કેવી રીતે થશે આપણે સંપૂર્ણ સમજાવવાના છીએ. ખાલી તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખવાની છે અને અને તમારે એક એક વીડિયો જોતા જવાનું છે. તો આપણે આગળની કેટેગરીનો કટ ઓફ જોઈએ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે સત્તાવન હજાર ત્રણસો ને સાડત્રીસ, ગુજરાત રેન્ક છે બે હજાર ને બ્યાસી અને માર્ક્સ છે છસો ને અઢાર. એસઈબીસી ઓબીસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ઓગણસિત્તેર હજાર બસો ને છેતાલીસ, ગુજરાત રેન્ક છે પચીસો ને છપ્પન અને માર્ક્સ છે અહીંયા છસો ને સાત. પછી એસસી કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ ચૌદ હજાર પાંચસો ને વીસ, ગુજરાત રેન્ક છે ચુમ્માલીસો ને સત્યાસી અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને અડસઠ. એસટી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ચાર લાખ સાઠ હજાર નવસો ને છ, ગુજરાત રેન્ક છે તેર હજાર છસો ને એકસઠ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને ઓગણસાઠ. હવે અહીંયા આપણે વર્ષ બે હજાર પચીસનો કટ ઓફ જોઈએ, જે GMERS મેડિકલ કોલેજ મોરબી છે એમાં. તો ચલો આપણે કેટેગરી પ્રમાણે જોઈએ તો ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે અઠ્ઠાવન હજાર એકસો ને બત્રીસ, ગુજરાત રેન્ક છે ઓગણીસો ને ચોરાણું અને માર્ક્સ છે અહીંયા ચારસો ને પંચાણું. તમે અહીંયા જ જોઈ શકો છો, રેન્ક તમારો અહીંયા ઓગણીસો ને પંચાણું હતો, અહીંયા ઓગણીસો ને ચોરાણું છે. રેન્ક તમારો આસપાસ જ રહેશે, બહુ બહુ વધારે ડિફરન્સ નહીં હોય, પણ તમે અહીંયા માર્ક્સમાં જ જોઈ જોઈ શકો છો. અહીંયા ઓપન કેટેગરીમાં બે હજાર ચોવીસમાં છસો ને વીસ માર્ક્સ પર અટક્યું હતું અને અહીંયા ચારસો ને પંચાણું માર્ક્સ પર અટક્યું હતું. એટલે પેપર હાર્ડ હશે તો તમારું કટ ઓફ ડાઉન હશે. તમારે ડરવાની કોઈ જરૂર નથી કે પેપર હાર્ડ હશે તો મારે માર્ક્સ ઓછા આવશે. તમારે માર્ક્સ ઓછા આવશે તો બીજા બધા વિદ્યાર્થીઓને પણ માર્ક્સ ઓછા આવશે અને માર્ક્સ ઇઝી હશે, તમારે માર્ક્સ વધારે આવશે તો બીજા વિદ્યાર્થીઓને માર્ક્સ વધારે છે. એટલે તમારે મેઇનલી રેન્ક પર ફોકસ કરવાનું છે કે આટલા રેન્ક પર મને ગુજરાતમાં મારે બે હજાર અંદર રેન્ક હોવો જોઈએ તો તો મને આ કોલેજમાં એડમિશન મળી જશે. તો આપણે આગળની કેટેગરીમાં જોઈએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે બાસઠ હજાર ચારસો ને ઇઠ્યોતેર, ગુજરાત રેન્ક છે એક એકવીસો ને ચોપન અને માર્ક્સ છે અહીંયા ચારસો ને એકાણું. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે તોતેર હજાર છસો ને નવ્વાણું, ગુજરાત રેન્ક છે પચીસો ને છવ્વીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ત્ર્યાસી. પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ સુડતાલીસ હજાર એકસો ને સુડતાલીસ, ગુજરાત રેન્ક છે અહીંયા એકાવનસો ને ઓગણ્યાસી અને માર્ક્સ છે અહીંયા ચારસો ને પાંત્રીસ. એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે એક સોરી ચાર લાખ સુડતાલીસ હજાર ત્રણસો ને સત્યાસી, ગુજરાત રેન્ક છે તેર હજાર આઠસો ને પંચાણું અને માર્ક્સ છે અહીંયા બસો ને નવ્વાણું. હવે આપણે આગળની કોલેજ જોઈએ તો કે આઠમા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા GMERS મેડિકલ કોલેજ, જે ધારપુર પાટણમાં આવેલી છે. તો એમાં આપણે સૌપ્રથમ વર્ષ બે હજાર ચોવીસનો કટ ઓફ જોઈએ તો ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે અઠ્ઠાવન હજાર બસો ને ચુમ્મોતેર, ગુજરાત રેન્ક છે એકવીસો ને બાર અને માર્ક્સ છે અહીંયા છસો ને સત્તર. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે પાંસઠ હજાર પાંચસો ને એકસઠ, ગુજરાત રેન્ક છે ત્રેવીસો ને નવ્વાણું અને માર્ક્સ છે અહીંયા છસો ને દસ. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે ઓગણસિત્તેર હજાર એકસો ને એક્યાસી, ગુજરાત રેન્ક છે પચીસો ને ચોપન અને માર્ક્સ છે અહીંયા છસો ને સાત. એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ પચીસ હજાર સાતસો ને છત્રીસ, ગુજરાત રેન્ક છે ચાર ચાર હજાર નવસો ને પાંસઠ અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને ઓગણસાઠ. પછી એસટી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે ચાર લાખ ચાલીસ હજાર ચારસો ને સાડત્રીસ, ગુજરાત રેન્ક છે તેર હજાર ત્રણસો ને ચુમ્માલીસ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને અડસઠ. હવે આપણે જે GMERS પાટણ છે એમાં આપણે વર્ષ બે હજાર પચીસનો કટ ઓફ જોઈએ તો ચલો આપણે સંપૂર્ણ શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે એકસઠ હજાર એકસો ને અડસઠ, ગુજરાત રેન્ક છે એકવીસો ને એક અને માર્ક્સ છે અહીંયા ચારસો ને બાણું. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એકોતેર હજાર સત્તાણું, પછી ગુજરાત રેન્ક છે ચોવીસો ને અઠ્યાવીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને પંચ્યાસી. આગળની કેટેગરી જોઈએ આપણે એસઈબીસી ઓબીસી કેટેગરી, તો કે અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે સિત્તોતેર હજાર ત્રણસો ને નેવ્યાસી, ગુજરાત રેન્ક છે અહીંયા છવ્વીસો ને એકતાલીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને એંસી. એસસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ તેતાલીસ હજાર પાંચસો ને પંચાવન, ગુજરાત રેન્ક છે પાંચ હજાર ને તેતાલીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને સાડત્રીસ. આગળની કેટેગરી જોઈએ તો એસટી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ચાર લાખ સાઠ હજાર બસો ને પંચોતેર, ગુજરાત રેન્ક છે અહીંયા ચૌદ હજાર એકસો ને સિત્યોતેર અને માર્ક્સ છે અહીંયા બસો ને ચોરાણું. હવે આપણે આગળની કોલેજ જોઈએ અહીંયા, તો કે અહીંયા નવમા નંબરની કોલેજ છે, સાત, આઠ અને નવ. ઓકે, નવમા નંબરની કોલેજ છે જેનું નામ છે GMERS medical college, જે વડનગરમાં આવેલી છે. તેમાં સૌપ્રથમ આપણે વર્ષ બે હજાર ચોવીસનો કટ ઓફ જોઈશું. તો ચલો આપણે જોઈએ. તો ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે સાઠ હજાર નવસો ને સત્તર, ગુજરાત રેન્ક છે બાવીસો ને ચૌદ અને માર્ક્સ છે અહીંયા છસો ને પંદર. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે પાંસઠ હજાર પાંચસો ને સિત્તેર, ગુજરાત રેન્ક છે ચોવીસો અને માર્ક્સ છે અહીંયા છસો ને દસ. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે છાસઠ હજાર ચારસો ને સત્તાવન, ગુજરાત રેન્ક છે ચોવીસો ને સાડત્રીસ અને માર્ક્સ છે અહીંયા છસો ને દસ. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ પચીસ હજાર નવસો ને પંચ્યાસી, ગુજરાત રેન્ક છે ચાર હજાર નવસો ને સિત્તેર અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને ઓગણસાઠ. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે ચાર લાખ ચોત્રીસ હજાર આઠસો ને બે, ગુજરાત રેન્ક છે તેર હજાર બસો ને એકતાળીસ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને એકોતેર. હવે આપણે જે GMERS વડનગર છે એમાં આપણે વર્ષ બે હજાર પચીસનો કટ ઓફ જોઈએ તો ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ત્રેસઠ હજાર ચારસો ને એકવીસ, ગુજરાત રેન્ક છે અહીંયા એકવીસો ને નેવું અને માર્ક્સ છે અહીંયા ચારસો ને એકાણું. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે અડસઠ હજાર એકસો ને તેર, ગુજરાત રેન્ક છે અહીંયા ત્રેવીસો ને અઠ્યાવીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને સત્યાસી. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે સિત્યોતેર હજાર સાતસો ને એકાવન, ગુજરાત રેન્ક છે અહીંયા છવ્વીસો ને છપ્પન, પછી માર્ક્સ છે અહીંયા ચારસો ને એંસી. પછી એસસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ પિસ્તાલીસ હજાર એકસો ને ચુમ્માલીસ, ગુજરાત રેન્ક છે પાંચ હજાર ને અઠ્યાસી અને માર્ક્સ છે અહીંયા ચારસો ને છત્રીસ. એસટી કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે ચાર લાખ બત્રીસ હજાર આઠસો ને એકાણું, ગુજરાત રેન્ક છે તેર હજાર પાંચસો ને તેત્રીસ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને ચાર. આ જે પીડીએફ છે બનાવવામાં બહુ મહેનત લાગે છે, તો તમે અમારી મહેનતને એપ્રિશિએટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા જે પણ મિત્રોને આ વિડીયોની જરૂર હોય એને તમે વીડિયો શેર કરી શકો છો. અને જો તમારે આગળની મેડિકલ એડમિશન પ્રક્રિયાની સંપૂર્ણ જાણકારી જોતી હોય તો નીચે અહીંયા કોમેન્ટ બોક્સમાં પિન કરેલી કોમેન્ટમાં તમને એક વોટ્સઅપ ગ્રુપની લિંક મળી જશે. મેડિકલ એડમિશન પ્રક્રિયા બે હજાર છવ્વીસનો વોટ્સઅપ ગ્રુપ છે, તો એમાં તમે જોડાઈ અને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. જો કોઈ પણ માહિતીનો આપણે વીડિયો નહીં બનાવી શકીએ તો વોટ્સઅપ ગ્રુપમાં સંપૂર્ણ માહિતી આપીશું, તો ત્યાં તમે જોડાઈ શકો છો. અને તમારે આ ચેનલને સંપૂર્ણ માહિતી માટે સબસ્ક્રાઈબ કરવાની છે, કેમ કે આ ચેનલ પર મેડિકલ એડમિશન પ્રક્રિયા બે હજાર છવ્વીસની સંપૂર્ણ માહિતી તમને સ્ટેપ બાય સ્ટેપ મળતી રહેશે. તો આગળની કોલેજ જોઈએ આપણે.
દસમા નંબરની કોલેજ જેનું નામ છે અહીંયા GMERS medical college, જે નવસારીમાં આવેલી છે, જેમાં આપણે સૌપ્રથમ અહીંયા વર્ષ બે હજાર ચોવીસનો કટ ઓફ જોઈશું. તો ચલો આપણે જોઈએ. તો ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે એકસઠ હજાર બસો ને અગિયાર, ગુજરાત રેન્ક છે બાવીસો ને બત્રીસ અને માર્ક્સ છે અહીંયા છસો ને પંદર. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે છાસઠ હજાર પાંચસો ને નેવ્યાસી, ગુજરાત રેન્ક છે ચોવીસો ને સુડતાલીસ અને માર્ક્સ છે અહીંયા છસો ને દસ. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ઓગણસિત્તેર હજાર સાતસો ને ઓગણપચાસ, ગુજરાત રેન્ક છે પચીસો ને ઇઠ્યોતેર અને માર્ક્સ છે અહીંયા છસો ને સાત. પછી એસસી કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ ચાલીસ હજાર છસો ને છવ્વીસ, ગુજરાત રેન્ક છે પાંચ હજાર પાંચસો ને અડત્રીસ અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને અડતાલીસ. પછી એસટી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ચાર લાખ સાત હજાર નવસો ને ઓગણત્રીસ, ગુજરાત રેન્ક છે બાર હજાર સાતસો ને બાસઠ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને ત્યાસી. હવે આપણે GMERS નવસારીમાં અહીંયા વર્ષ બે હજાર પચીસનો કટ ઓફ જોઈએ. તો ચલો આપણે જોઈએ. અહીંયા ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે પાંસઠ હજાર ચારસો ને સડસઠ, ગુજરાત રેન્ક છે બાવીસો ને એકતાલીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને નેવ્યાસી. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એકોતેર હજાર એકસો ને સત્યાસી, ગુજરાત રેન્ક છે ચોવીસો ને સાડત્રીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને પંચ્યાસી. એસઈબીસી ઓબીસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ઇઠ્ઠોતેર હજાર નવસો ને આઠ, ગુજરાત રેન્ક છે સત્યાવીસો ને અગિયાર અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ઓગણએંસી. પછી એસસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ ઓગણપચાસ હજાર છસો ને ચાર, ગુજરાત રેન્ક છે બાવનસો ને ચોપન અને માર્ક્સ છે અહીંયા ચારસો ને તેત્રીસ. પછી એસટી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે ચાર લાખ બસો ને વીસ, ગુજરાત રેન્ક છે બાર હજાર સાતસો ને ચોત્રીસ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને સોળ. હવે આપણે આગળની કોલેજ જોઈએ. એની પહેલાં અહીંયા મેડિકલ એડમિશન પ્રક્રિયા બે હજાર છવ્વીસ માટે જે આપણી ચેનલ છે train your brain YouTube channel દ્વારા અહીંયા પેડ કાઉન્સેલિંગનો પ્લાન શરૂ કરવામાં આવ્યો છે, જે મેડિકલના ચારેય કોર્સ માટે લાગુ પડે છે. MBBS હોય, બીડીએસ હોય, બીએમએસ હોય કે બીએચએમએસ હોય, એ ચારેય કોર્સ માટે અહીંયા આ પ્લાન લાગુ પડે છે. આજે અમારા બે હજાર પચીસના જે પેડ યુઝર્સ એટલે કે પેડ વિદ્યાર્થી હતા એમનો તમે અહીંયા રિવ્યૂ જોઈ શકો છો. સંપૂર્ણ એમાં માહિતી આપેલી છે કે એ અમારા કેવી રીતે વખાણ કરી રહ્યા છે. તો તમે વિડીયો પોઝ કરી અને એમના સંપૂર્ણ તમે રિવ્યૂ જોઈ શકો છો. એટલે કે આગળ હવે તમારે પેડ કાઉન્સેલિંગમાં કેમ જોડાવવું જોઈએ? કેમ કે માતા પિતાના સપના, વિદ્યાર્થીઓનું ભવિષ્ય અને વર્ષોની મહેનત. તમે એક ખોટો નિર્ણય લેશો તો સંપૂર્ણ તમારું બધું જોખમમાં આવી શકે છે. ઘણા વિદ્યાર્થીઓ નાની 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 ઘણી બધી ભૂલો કરતા હોય છે. કેટલાક વિદ્યાર્થીઓ સાવ રાઉન્ડ રાઉન્ડની તારીખો પણ ભૂલી જાય છે. એ તમારે મેઇન અપડેટ, દરેક વસ્તુ તમારે અપડેટેડ રહેવું પડશે. એટલે તમારે પેડ કાઉન્સેલિંગમાં અવશ્ય જોડાવવું જોઈએ. તમે અહીંયા જોઈ શકો છો કે પેડ કાઉન્સેલિંગના સ્ટુડન્ટ અને પેરેન્ટ્સે અમારા પર વિશ્વાસ કર્યો છે, કારણ કે અહીં માત્ર માહિતી નથી મળતી, સાચી જવાબદારી લેવામાં આવે છે. તમને યુટ્યુબ પર અહીંયા માહિતી મળે છે, પણ જે અહીંયા આપણે પેડ યુઝર્સો છે એમને સંપૂર્ણ સમજાવવામાં આવે છે. તમે જ્યારે પણ કોલ કરશો તમને ડિટેલમાં દરેક વસ્તુ સમજાવવામાં આવશે. પછી અહીંયા તમે જોઈ શકો છો કે જે પેડ વિદ્યાર્થીઓ છે એ માતા પિતા અને વિદ્યાર્થીઓ નિર્ભય થઈને અમારા વખાણ કરે છે. એટલે કે બીજી બીજા વિદ્યાર્થીઓને આશા જાગે છે કે એ એ પણ પેડ કાઉન્સેલિંગમાં જોડાય. એટલે કે તમે તમારા બાળકને મેડિકલ એડમિશન લઈને ગૂંચવણમાં છો તો ખોટો જોખમ ન લો અને અત્યારે સાચા માર્ગદર્શન માટે પેડ ગાઈડન્સમાં જોડાઓ. તમારે કેવી રીતે જોડાવાનું છે તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર પર તમે કોલ કરી શકો છો. કયો નંબર છે?
પંચ્યાસી અગિયાર એકાવન પંચાવન બેતાલીસ આ નંબર પર કોલ કરી અને તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો, જેની ફીસ અહીંયા દસ હજાર રૂપિયા છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ખાસ સૂચના છે કે જે વિદ્યાર્થીઓને માત્ર પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય એમને જ માત્ર અહીંયા કોલ કરવાનો છે. બીજી કોઈ અનનેસેસરી માહિતી કોઈને પણ આપવામાં આવશે નહીં. જે પણ તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાશો પછી તમને સંપૂર્ણ ડિટેલમાં દરેક વસ્તુ સમજાવવામાં આવશે. તો આગળ આપણે વધીએ. તો આગળ આપણે જોઈએ અગિયારમા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા GMERS મેડિકલ કોલેજ, જે રાજપીપળામાં આવેલી છે. જેમાં આપણે વર્ષ બે હજાર ચોવીસનો કટ ઓફ જોઈએ તો અહીંયા ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે છાસઠ હજાર પાંચસો ને છોતેર, ગુજરાત રેન્ક છે ચોવીસો ને છેતાલીસ અને માર્ક્સ છે અહીંયા છસો ને દસ. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે સડસઠ હજાર આઠસો ને ઓગણચાલીસ, ગુજરાત રેન્ક છે ચોવીસો ને નવ્વાણું અને માર્ક્સ છે અહીંયા છસો ને આઠ. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે તોતેર હજાર એકસો ને બત્રીસ, ગુજરાત રેન્ક છે સત્યાવીસો ને બાવીસ અને માર્ક્સ છે અહીંયા છસો ને ચાર. એસસી કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ એકત્રીસ હજાર છસો ને એક, ગુજરાત રેન્ક છે અહીંયા એકાવનસો ને સત્યાસી અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને પંચાવન. પછી એસટી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ચાર લાખ બત્રીસ હજાર ચારસો ને બાવન, ગુજરાત રેન્ક છે તેર હજાર એકસો ને એકાણું અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને બોતેર. હવે આપણે જે GMERS રાજપીપળા છે એનું અહીંયા આપણે વર્ષ બે હજાર પચીસનું કટ ઓફ જોઈએ. તો ચલો આપણે જોઈએ અહીંયા. તો ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ઓગણસિત્તેર હજાર નવસો ને અઠ્ઠાવન, ગુજરાત રેન્ક છે ત્રેવીસો ને નેવ્યાસી અને માર્ક્સ છે અહીંયા ચારસો ને પંચ્યાસી. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે બોતેર હજાર ત્રણસો ને છોતેર, ગુજરાત રેન્ક છે ચોવીસો ને એક્યાસી અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ચોર્યાસી. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ઇઠોતેર હજાર સાતસો ને પાંચ, ગુજરાત રેન્ક છે સત્યાવીસો ને બે અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ઓગણએંસી. એસસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ એકાવન હજાર એક, ગુજરાત રેન્ક છે અહીંયા ત્રેપનસો ને દસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને બત્રીસ. એસટી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ચાર લાખ એકત્રીસ હજાર પાંચસો ને બાર, ગુજરાત રેન્ક છે તેર હજાર ચારસો ને ચોરાણું અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને ચાર. આ હતું GMERS નવસારીનું કટ ઓફ. તમે આવી જ દરેક માહિતી માટે, મેડિકલ એડમિશન બે હજાર છવ્વીસની સંપૂર્ણ માહિતી માટે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી શકો છો અને અને તમારા મિત્રોને વિડીયો શેર પણ કરી શકો છો, તો એમને પણ સંપૂર્ણ માહિતી મળતી રહે. તો આગળની કોલેજ જોઈએ આપણે, બારમા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા GMERS મેડિકલ કોલેજ, જે પોરબંદરમાં આવેલી છે. એમાં સૌપ્રથમ અહીંયા વર્ષ બે હજાર ચોવીસનો કટ ઓફ જોઈશું. તો ચલો આપણે જોઈએ. તો ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે છાસઠ હજાર ચારસો ને છ્યાસી, ગુજરાત રેન્ક છે ચોવીસો ને અડત્રીસ અને માર્ક્સ છે અહીંયા છસો ને દસ. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે અડસઠ હજાર ચારસો ને સાડત્રીસ, ગુજરાત રેન્ક છે પચીસો ને ઓગણીસ અને માર્ક્સ છે અહીંયા છસો ને આઠ. એસઈબીસી ઓબીસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એકોતેર હજાર સાતસો ને તોતેર, ગુજરાત રેન્ક છે અહીંયા છવ્વીસો ને ઓગણસાઠ અને માર્ક્સ છે અહીંયા છસો ને પાંચ. પછી એસસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો ને એકાણું, ગુજરાત રેન્ક છે પાંચસો ને સડસઠ અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને સત્તાવન.
પછી એસટી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ચાર લાખ બાસઠ હજાર પાંચસો ને ચોરાણું, ગુજરાત રેન્ક છે તેર હજાર છસો ને અઠ્ઠાણું અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને ઓગણસાઠ. હવે આપણે GMERS પોરબંદરમાં વર્ષ બે હજાર પચીસનો કટઓફ જોઈએ. તો ચલો આપણે જોઈએ અહીંયા. તો ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે સિત્તેર હજાર એકસો ને છ, ગુજરાત રેન્ક છે ત્રેવીસો ને નેવું અને માર્ક્સ છે અહીંયા ચારસો ને પંચ્યાસી. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે બોતેર હજાર સાતસો ને નેવું, ગુજરાત રેન્ક છે ચોવીસો ને સત્તાણું અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ત્ર્યાસી. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે સિત્તોતેર હજાર આઠસો ને એક, ગુજરાત રેન્ક છે છવ્વીસો ને સાઠ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને એંશી. એસસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ ચાલીસ હજાર છસો ને સુડતાલીસ, ગુજરાત રેન્ક છે ચાર હજાર નવસો ને એકતાલીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ઓગણચાલીસ. એસટી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે અહીંયા ચાર લાખ પચાસ હજાર છવ્વીસ, ગુજરાત રેન્ક છે તેર હજાર નવસો ને પંચાવન અને માર્ક્સ છે અહીંયા બસો ને અઠ્ઠાણું. હવે હવે આપણે છેલ્લી GMERS મેડિકલ કોલેજ જોઈએ, જે તેરમા નંબરની GMERS મેડિકલ કોલેજ છે, જે ગોધરામાં આવેલી છે. જેમાં સૌપ્રથમ અહીંયા આપણે વર્ષ બે હજાર ચોવીસનો કટઓફ જોઈશું અને પછી આપણે વર્ષ બે હજાર પચીસનો કટઓફ જોઈશું. તો ચલો આપણે જોઈએ વર્ષ બે હજાર ચોવીસનો કટઓફ. તો ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે અડસઠ હજાર પાંચસો ને ત્રેતાળીસ, ગુજરાત રેન્ક છે પચીસો ને અઠ્યાવીસ અને માર્ક્સ છે અહીંયા છસો ને આઠ. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે સિત્તેર હજાર એકસો ને ત્રણ, ગુજરાત રેન્ક છે પચીસો ને સત્યાસી, માર્ક્સ છે અહીંયા છસો ને છ. એસઈબીસી ઓબીસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે તોતેર હજાર છસો ને છ્યાસી, ગુજરાત રેન્ક છે સત્યાવીસો ને ચોત્રીસ અને માર્ક્સ છે અહીંયા છસો ને ત્રણ. એસસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ ચાલીસ હજાર છસો ને છ્યાસી, ગુજરાત રેન્ક છે પાંચ હજાર પાંચસો ને બાસઠ અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને અડતાલીસ. એસટી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે પાંચ લાખ ચોપન હજાર આઠસો ને અઠ્યાસી, ગુજરાત રેન્ક છે તેર હજાર પાંચસો ને ત્રેસઠ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને બાસઠ. હવે આપણે GMERS ગોધરામાં વર્ષ બે હજાર પચીસનો કટ ઓફ જોઈએ. તો ચલો આપણે કેટેગરી પ્રમાણે જોઈએ. તો ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે બોતેર હજાર પાંચસો ને ચાર, ગુજરાત રેન્ક છે ચોવીસો ને સત્યાસી અને માર્ક્સ છે ચારસો ને ચોર્યાસી. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે પંચોતેર હજાર બસો ને ઓગણત્રીસ, ગુજરાત રેન્ક છે પચીસો ને ચુમ્મોતેર અને માર્ક્સ છે અહીંયા ચારસો ને બ્યાસી. એસઈબીસી ઓબીસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એંસી હજાર બત્રીસ, ગુજરાત રેન્ક છે સત્યાવીસો ને એકાવન અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ઇઠોતેર. પછી એસસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એક લાખ છપ્પન હજાર છ્યાસી, ગુજરાત રેન્ક છે પાંચ હજાર ચારસો ને એક્યાસી અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ત્રીસ. એસટી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે ચાર લાખ તેત્રીસ હજાર ને સાત, ગુજરાત રેન્ક છે તેર તેર હજાર પાંચસો ને આડત્રીસ અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને ચાર. તો આ તો આપણું સંપૂર્ણ તેર GMERS મેડિકલ કોલેજનું કટ ઓફ. આપણે જે ટોટલ એકતાલીસ કોલેજના વીડિયો બનાવવાના છીએ, એમાં સંપૂર્ણ પહેલાં આપણે સાત કોલેજનો વીડિયો કમ્પ્લીટ કર્યો, પછી આપણે તેર GMERS કોલેજનો વીડિયો કમ્પ્લીટ કર્યો. હવે આપણે જે એકવીસ બાકી પ્રાઇવેટ કોલેજ છે એનો આપણે video step by step complete કરીશું. તો તમે આવી સંપૂર્ણ માહિતી માટે, મેડિકલ એડમિશન પ્રક્રિયા બે હજાર છવ્વીસની સંપૂર્ણ માહિતી માટે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં સંપૂર્ણ માહિતી મળતી રહે. તો આગળ હવે આપણે મળીએ પ્રાઇવેટ કોલેજના વીડિયો સાથે.